નમસ્કાર મિત્રો, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, તો ચોમાસામાં સૌથી વધારે લોકો ક્યાં જવાનું પસંદ કરે છે? તો પહાડવાળા વિસ્તારમાં ફરવા જવાનું, બરાબર? પરંતુ આપણે અત્યારે સોશિયલ મીડિયા ઉપર કેટલીય એવી ઘટનાઓ જોતા હોઈએ કે આ જગ્યાએ જાનહાનિ થઈ, આ જગ્યાએ પર્વત નીચે પડ્યો, બરાબર? તો કોઈ દિવસ તમે પર્વતને નીચે પડતા જોયો છે? અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઘણા લોકો એ પર્વત નીચે પડવાથી અંદર દટાઈ ગયા છે. તો જો તમને હું વિડીયો સ્ક્રીન ઉપર મૂકું છું, બરાબર? તો અત્યારે જો તમે ફરવા જાઓ પહાડ ઉપર તો બહુ કાળજીપૂર્વક, બહુ ખાસ ધ્યાન રાખીને ફરવા જજો, કેમ કે આવી ઘટનાઓ ઘણી જગ્યાએ બનતી હોય છે, બરાબર? તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો, બીજા જોડે પોકે અને બીજા લોકો પણ પોતાનું ખાસ ધ્યાન રાખે. અને કોમેન્ટમાં જો તમારી સાથે પણ આવો કોઈ અનુભવ બને તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.